શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. બ્રહ્મ સ્વરૂપ pramukhaswami મહારાજના શતાબ્દી મહોત્સવ નિમિત્તે પ્રારંભાયેલી આ વ્યાખ્યાનમાળામાં આજનો આપણો વિષય છે તસ્મૈ શ્રી ગુરવે નમઃ, અર્થાત ગુરુ ભક્તિ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુર ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. હજારો વર્ષથી આ શ્લોક આપણે ગાતા આવ્યા છીએ. આ શ્લોક સ્કંદ પુરાણનો ગુરુ ગીતાનો રહેલો છે, જેનો ભાવાર્થ ગુરુ સાક્ષાત બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે. ગુરુ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ રહેલા છે. એવા ગુરુને નમસ્કાર કરીએ છીએ. ગુરુ ભક્તિ એનો પ્રારંભ કરીએ એની પહેલા ગુરુ શબ્દને અને ગુરુનો શું મહિમા છે એને આપણે સમજી લઈએ. ગુરુ ગીતાની અંદર ગુરુ શબ્દ માટે બહુ સુંદર વાત કરવામાં આવી. ગુ શબ્દસ્ત્વંધકારોસ્તિ રુ શબ્દસ્તન નિરોધકઃ, અંધકાર વિરોધિત્વાત ગુરુ રીત્યભિધીયતે. અર્થાત ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. જે અંધકારમાંથી આપણને પ્રકાશ તરફ લઈ જાય એને કહેવાય ગુરુ. બીજો પણ એક સુંદર અર્થ ગુરુ ગીતાની અંદર કરવામાં આવ્યો. ગુકારંચ ગુણાતીતમ રુકારમ રૂપવર્જિતમ ગુણાતીતમ અરૂપંચ યો દદ્યાત સ ગુરુ ઇતિ સ્મૃતઃ. અર્થાત ત્રણ ગુણથી પર, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, અને અલૌકિક દિવ્ય જેનું રૂપ રહેલું છે એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ કીતા ભગવાનને જે આપે એને કહેવાય ગુરુ. ગુરુની આ વ્યાખ્યા બતાવવામાં આવી. ઘણા બધા વિદ્વાનો ગુરુ શબ્દની ચાર વ્યાખ્યા કરે છે. ગૃણાતિ બ્રહ્મતત્વમ ઇતિ ગુરુઃ, અર્થાત બ્રહ્મતત્વ, પરબ્રહ્મ તત્વ એનો ઉપદેશ જે આપે એને કહેવાય ગુરુ. ગીલતી શિષ્યસ્ય અવિદ્યાબંધમ ઇતિ ગુરુઃ, અર્થાત શિષ્યના જીવનમાં જે અવિદ્યાનું બંધન છે, માયાનું બંધન રહેલું છે, એ માયાના બંધનને ગળી જાય, માયાના બંધનને જે કાપે એને કહેવાય ગુરુ. ગિરતિ શિષ્યસ્ય દક્ષિણ કર્ણે મંત્રામૃતમ સિંચતિ ઇતિ ગુરુ. અર્થાત શિષ્યના જમણા કાનની અંદર મંત્રનું આધાન કરે, મંત્ર સંભળાવે એને કહેવાય ગુરુ. અને છેલ્લો અર્થ ગૂઢમ રૌતિ ઇતિ ગુરુ, અર્થાત ગૂઢ તત્વને જે બતાવે એને કહેવાય ગુરુ. ગૂઢ તત્વ એટલે પરબ્રહ્મ. જ્યારે ભગવાન આ લોકની અંદર પધારે ત્યારે એને જાણવા બહુ જ દુર્લભ છે. ગૂઢમ પરમ બ્રહ્મ મનુષ્ય લિંગમ. ભાગવતની અંદર નારદજી યુધિષ્ઠિરને ભગવાન કૃષ્ણનું સ્વરૂપ સમજાવે છે. એટલે ગુરુ આપણને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનું સ્વરૂપ સમજાવે, એને બતાવે. તો ગુરુ એટલે જે આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય અને આપણા જીવનની અંદર ભગવાનનો સાક્ષાત્કાર કરાવે એને કહેવાય ગુરુ. આ ગુરુની અનિવાર્યતા બે લોકની અંદર રહેલી છે. લૌકિક માર્ગ હોય કે અલૌકિક માર્ગ હોય, બંને માર્ગની અંદર ગુરુની અતિ આવશ્યકતા, અનિવાર્યતા, જરૂરિયાત રહેલી છે. બે માર્ગ છે. કઠોપનિષદની અંદર યમરાજા નચિકેતાને કહે છે, અન્ય શ્રેય અન્યત ઉતેવ પ્રેય. અર્થાત શ્રેય અને પ્રેય બે માર્ગ રહેલા છે. કેતા લૌકિક માર્ગ અને અલૌકિક માર્ગ, આ બંને માર્ગની અંદર ગુરુની અતિ આવશ્યકતા રહેલી છે. તમારે સચિન તેંડુલકર જેવા જો ક્રિકેટર થવું હોય તો રમાકાંત આચરેકર જેવા ગુરુ જોઈએ. ઝાકીર હુસેન જેવા તબલા વગાડવા હોય તો અલારખા જેવા ગુરુ જોઈએ. દુનિયાની કોઈ પણ કળા જો આપણે હાંસલ કરવી હોય, સિદ્ધ કરવી હોય તો એના માટે ગુરુની અતિ આવશ્યકતા રહેલી છે. ગુરુ વિના કોઈ પણ વિદ્યા લૌકિક રીતે આપણે ભણી ન શકીએ, એની અંદર પારંગત ન થઈ શકીએ. તો આધ્યાત્મિક વિદ્યા તો ગુરુ સિવાય શક્ય જ નથી. એટલે તો છાંદોગ્ય ઉપનિષદની અંદર નારદજી સનત કુમારની પાસે જાય છે અને સનત કુમારને કહે છે, મેં આટલી વિદ્યાઓ પ્રાપ્ત કરેલી છે, છતાં પણ હજુ મારો શોક ટળ્યો નથી, મને અંતરની અંદર દુઃખ રહેલું છે, માટે મને શોકની પાર લઈ જાઓ. ત્યારે સનત કુમારે નારદજીને કહ્યું કે તમે કેટલું ભણ્યા છો? નારદજીએ લગભગ 21 જેટલા વિષયોની અંદર આપણે કહીએ તો પીએચડી અને પ્રાપ્ત કરેલી હતી અને પારંગત થયા હતા, પરંતુ છતાંય એ શોકની અંદર રહેલા હતા. સનત કુમારને કહે છે, સોહમ ભગવો મંત્રવિદ એવ અસ્મિ ન તુ આત્મવિદ. અને તમારા જેવા પાસેથી મેં સાંભળેલું છે કે જે આત્મવિદ હોય એ શોકથી પર થઈ જાય, તો મને શોકથી પર કરાવો. અને સનત કુમાર નારદજીને જ્ઞાન આપે છે, જેના દ્વારા નારદજીનો શોક ટળી જાય છે અને નારદજી પરમ આનંદને પ્રાપ્ત કરે છે. તો અધ્યાત્મ માર્ગમાં ગુરુ દ્વારા જ આપણે પ્રાપ્ત કરી શકીએ, એના દ્વારા જ આપણે શોક વગેરેથી પાર થઈ શકતા હોઈએ છીએ. તુલસીદાસજી રામાયણની અંદર બહુ સુંદર ગાયું કે ગુરુ બીનુ ભવ નિધિ તરઈન કોઈ, જો બિરંચી શંકર સમ હોઈ. ગુરુ બીનુ ભવ નિધિ તરઈન કોઈ. ગુરુ વગર કોઈ ભવસાગરને તરી ન શકે, ચાહે બ્રહ્મા જેવા હોય કે શંકર જેવા હોય, પણ ગુરુ વગર ભવસાગર પાર ન કરી શકાય. આ તુલસીની અનુભૂતિ રહેલી છે. એટલા માટે તો કબીરજી ઘણી વખત કહેતા હતા, ગુરુ બિન કોણ બતાવે બાટ, બડા વિકટ યમઘાટ. ગુરુ વગર કોઈ રસ્તો આપણને બતાવે નહીં. એટલે ઉપનિષદોનો ડિંડીમ ઘોષ કહેતા નગારાનો અવાજ, તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુમ એવાભિગચ્છેત સમિત પાણી શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ. એટલે કે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને જાણવા માટે ગુરુના શરણે જવું જ પડે.